હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છે. તો મારા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને સવાર સવારમાં વાગી ગયા છે 8. 8 વાગે આપણે મોડો વ્લોગ ચાલુ કર્યો છે, કારણ કે આજે વરસાદે હુવા જ ન દીધો. તમને દેખાડું જો. તો વરસાદના કારણે કાંઈ સાંજે હુતાય નહીં. લગભગ 12 વાગી ગયા છે. 12 વાગ્યા લગન સાંજે વરસાદ ચાલુ હતો અને અત્યારમાં જો વરસાદ કાલે આવી ગયો એટલે આજે રજા છે. તો આજે કાંઈ કામે જવાનું થયું નથી, એટલે વરસાદના કારણે આજે બંધ રાખેલો છે. તો હું અત્યારમાં પહોંચી ગયો છું નાવા સવાર સવારમાં, ને કાજલ કપડાં ધોઈ રહી છે.
જય માતાજી, જય મા મંગળ. તો સવારમાં રાંધી નાખ્યું વહેલા 5 વાગ્યામાં ને અત્યારે હવે કપડાં ધોવાનું શરૂ કરી દીધું આપણે.
તો એને કપડાં ધોવાની શરૂઆત કરી દીધી છે ને આપણે અત્યારમાં નાહી નાખીએ. હવે વરસાદના લીધેથી આજ કામે તો જવાનું નથી, તો આજે ઘરે જ રહેવાનું છે. એવું બધું છે. વરસાદ બહુ હેરાન કરે છે ભાઈ અહીંયા. હું તમને દેખાડું બધું. વરસાદના લીધેથી અમે આ વગડામાં પીડ્યા હોય, વાડીઓમાં પીડ્યા હોય, એટલે વરસાદના લીધેથી અમે બહુ હેરાન થાય. હું તમને દેખાડું તો વ્લોગમાં બન્યા રહેજો. તો અત્યારે વાગી ગયા છે 9 ને આપણે નાહીને તૈયાર થઈ ગયા છે. નાહીને તો અત્યારમાં 9 વાગી ગયા છે, તો અત્યારમાં ખાઈ લઈ અને આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. ને તમને દેખાડું વરસાદના લીધેથી અમે અહીંયા કેવું પરિસ્થિતિ થઈ ગઈ. વરસાદના લીધે થઈને બધું કાદુ જામી ગયો છે અને હાવ ગોબરું થઈ ગયું છે, એટલે તો રહેવું પડે. શું કરવું યાર, અહીંયા વાડીમાં પડ્યા છે એટલે તો આવું બધું છે. તો હવે થોડું થોડું જમી લઈ, 9 વાગી ગયા છે તો હાલો હવે જમી લઈ. તો અત્યારે વાગી ગયા છે 11. આજે તો તડકો નીકળ્યો છે, કારણ કે આજે વરસાદ નથી. હવે બપોર પછી વરસાદનો ટાઈમ છે, એટલે બપોર પછી કોને ખબર આવે કે ન આવે, તો જોયું જાય. અત્યારે તો 11 વાગ્યા છે, અત્યારે લગ્નમાં તો તડકો છે, તો વરસાદની તડકી કે ને એની ઘોડે તડકી ફૂલ નીકળેલી છે.
કપડાં ને એવું બધું ધોઈ નાખ્યું આપણે ને શીંગું ભૂકો મેં કીધું છે. ને જો તડકો બહુ છે તો મને તો અહીંયા બહુ તડકો લાગે છે. કિશોરને ગામમાં જવાના છે, દૂધ લેવા, તો ચા બનાવી દો. તો બ્લોગમાં બના રહેજો.
તો વ્લોગમાં બનાવી રહેજો. આપણે અહીંયા લગભગ 3 દિવસની લેટ નથી આવતી, એટલે વરસાદ આવ્યો છે, 3 દિવસનો વરસાદ આવે છે. વરસાદના લીધે 2 દિવસની લાઇટ નહીં આવતી. તો અત્યારમાં જવું છે ગામમાં, ગામમાં ફોનને ચાર્જિંગ કરવું છે. તો અત્યારમાં જઈએ છીએ ગામમાં. તો અત્યારે વાગી ગયા છે 3:30 ને સાંજ પડી ગઈ છે અને અત્યારનું વાતાવરણ તમને દેખાડું તો જો છે વાતાવરણ એવું છે, વાદળા છે અને વરસાદ કઈ આવ્યો નહીં. અને વરસાદના કારણે આજે આપણે રજા હતી, તો આખો દિવસના ઘરે જ છે. કાલે પાછું કામે જવાનું થશે, કારણ કે આજે વરસાદ નહીં આવ્યો તો કાલે પાછા કામે લાગી જાવ. અને અત્યારે તો જો આવું છે, બધા ઘરે છે.
તો તમને દેખાડ્યું તો છે કેવું વાતાવરણ છે મારે. તો આજ તો મારે તડકો જ છે, કેમ કે કાલ તો હવે કામે જવાનું જ થાય, કે વરસાદ ન થાય એટલે કામે જવાનું થાય. આજે આખો દિવસના અમે ઘરે જ છીએ. તો હવે હું જાઉં પાણી ભરવા, તો બ્લોગમાં બન્યા રહેજો.
એને પાણી ભરવા જવું છે તો એ અત્યારે જાય છે પાણી ભરવા. અને આપણે તો કઈ કામ ધંધો હોય નહીં. કામે ક્યાં ના હોય તો આખો દિવસ આપણે કામ કરવાનું હોય, બાકી ઘરે તો બીજું કઈ કામ ન હોય. એક ગામમાં જવાનું હોય, બાકી બીજું કઈ કામ ન હોય.
કામ તો અમારે જ હોય, એને થોડું હોય.
હા, એમ એને કામ હોય બધું, રાંધવાનું છે, પાણી ભરવાનું છે, એવું બધું એને સાંજ વાર કામ હોય ને હારવાર કામે એને આવવાનું હોય. અમારે તો કામે જવાનું હોય ને ગામમાં જવાનું હોય બસ. તો આપણે રહેવાનું આવું છે કંઈક, તમને પાછળ દેખાતું છે. આવી રીતે આપણે પાછું રહેવાનું છે. અને આ બેન આવી ગયા છે જો, ને આવું બધું રહેવાનું છે. અને અહીંયા રહેવાનું સારું છે, પણ વરસાદ આવે ત્યારે ને સારું, એવું છે બધું. તો અત્યારે થઈ ગયા છે 4:30 ને આપણે જઈ રહ્યા છીએ ગામમાં. તો 4:30 થઈ ગયા છે ને વરસાદ ધોમ સીડ્યો છે, તમને દેખાડું. શું તો ભાઈ વરસાદનું વાતાવરણ પાછું સીડ્યું છે. હવે આજે સાંજે પાછો વરસાદ આવવાનો છે. હેકે હુવા નહીં દે ને હેકે ખાવા નહીં દે. ભાઈ અહીંયા કામમાં આવીને અહીંયા તો આવું જ હોય. તો વરસાદ ચડ્યો છે, તો જુઓ તો ખરા એકવાર. તો ભાઈ વરસાદના વાદળ ધૂમ સીડ્યું છે ને વરસાદ આવશે જ તે જોયામાં તો એવું લાગે છે. ને અહીંયા કામમાં આવીએ ને અહીંયા આવું જ હોય. તો આવું બધું છે ભાઈ. અને 4:30 થઈ ગયા ને આપણે જઈ રહ્યા છીએ ગામમાં. તો ગામમાં જઈ આવીએ વહેલા, વરસાદ ન આવે પહેલા જઈ આવીએ પાછા. ને ગામમાં જે કાંઈ લાવવાનું હોય, ભાગ છે એવું બધું, દૂધ ને એવું બધું લેવા જઈ રહ્યા છીએ, તો એવું બધું લઈ આવીએ અને પાછા ફટાફટ વહી આવીએ, વરસાદ ન આવે એ પહેલા. બાકી અહીંલું વાતાવરણ તમને દેખાડું. જો તો અહીંલું વાતાવરણ તો આવું છે ને આપણે જઈ રહ્યા છીએ ગામમાં. તો વ્લોગમાં બન્યા રહેજો. હાલો અત્યારમાં જઈએ હવે ગામમાં.
તો અત્યારે વાગી ગયા છે 5:30 અને વરસાદનું વાતાવરણ થઈ ગયું છે, આટા પણ આવવા વીણ્યા છે અને રાંધવાનું પણ ચાલુ કરી દીધું છે. તો હું તમને દેખાડું. જો તો સાટા જેવ તેવા ચાલુ થઈ ગયા છે અને કાજલની અંદર રાંધે છે, તો એને રાંધવાનું પણ ચાલુ કરી દીધું છે. હું તમને દેખાડું. જો
તો વાગી જશે 5, 5:30 ને કેમ કે વરસાદના લીધે અમે વહેલા રાંધવા માંડ્યા કે વરસાદમાં કઈ બહાર તો રંધાય નહીં. તે અંદર રાંધવા માંડ્યા, પાછી લાઇટ નહીં, લાઇટ આવી ગયેલી છે, તો અમે રાંધવા માંડ્યા છે.
તો લાઇટ નહીં આવે આજ, વરસાદ ચાલુ થાય એટલે લાઇટ વહી ગયેલી છે અત્યાર સુધીની, એટલે વહેલા રાંધી નાખીએ અને અહીંયા કામમાં આવીએ, અહીંયા તો એવું જ હોય. તો આવું બધું છે. અને આજના વ્લોગમાં તો બસ એટલું જ છે. આજનો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલ પર નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. બાકી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા અને સબસ્ક્રાઈબ ન કરતા અને સપોર્ટ કરજો. તમારા લોકોને સપોર્ટની જરૂર છે તો સપોર્ટ કરજો. તો મળશું હવે નેક્સ્ટ વ્લોગમાં.